નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત માટે આ અઠવાડિયું રાજકીય દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનું રહેશે, કારણ કે આજથી કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રા અને આવતીકાલથી તારીખ દસ ઓગસ્ટથી ભાજપ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાઓ થકી બંને પક્ષો પ્રજાની વચ્ચે પોતાની હાજરી નોંધાવશે. કોંગ્રેસ દ્વારા ગુજરાતમાં સર્જાયેલી દુર્ઘટનાઓના પીડિતોને ન્યાય મળે તે હેતુથી મોરબીથી ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. કોંગ્રેસની ન્યાય યાત્રા રાજ્યના વિવિધ શહેરોમાંથી પસાર થઈને ત્રેવીસમી ઓગસ્ટે ગાંધીનગર ખાતે પૂર્ણ થશે. ત્રણસો કિલોમીટરની ન્યાય યાત્રા મોરબીથી શરૂ કરીને રાજકોટ, રાજકોટથી સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરથી અમદાવાદ અને છેલ્લે અમદાવાદથી ગાંધીનગર ખાતે પૂર્ણ થશે. ગુજરાત કોંગ્રેસ દ્વારા આ ન્યાય યાત્રામાં જોડાવા માટે વિપક્ષી નેતા રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી સહિત ઇન્ડિયા ગઠબંધનના ટોચના નેતાઓને પણ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. તો બીજી તરફ ભાજપ દ્વારા ગુજરાત રાજ્ય સહિત દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત અગિયાર ઓગસ્ટે સુરત ખાતેની તિરંગા યાત્રામાં ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલ હાજર રહેશે, જ્યારે વડોદરા ખાતે બાર ઓગસ્ટ અને અમદાવાદ ખાતે તેર ઓગસ્ટના રોજ તિરંગા યાત્રા યોજાશે. આ તિરંગા યાત્રામાં સ્થાનિક પોલીસ, અર્ધલશ્કરી દળ અને સેનાના જવાનો હાજર રહેશે અને જેમાં વિવિધ ટેબ્લો પ્રદર્શિત કરવામાં આવશે. આ સાથે સરકાર દ્વારા તિરંગાનું વિતરણ કરવામાં આવશે. કોંગ્રેસની ન્યાય યાત્રા શરૂ થાય એ પહેલા જ સુરતના તક્ષશિલા અગ્નિકાંડ અને રાજકોટ ગેમ ઝોનના મૃતકોના પરિવારજનોએ કોંગ્રેસની ન્યાય યાત્રામાં જોડાવાનો ધરાર ઇનકાર કરી દીધો છે. પીડિતોના પરિવારજનોના મતે કોંગ્રેસની ન્યાય યાત્રા એ રાજકીય રોટલો શેકવા માટે છે, જેનાથી એમને કોઈ ફાયદો દેખાઈ રહ્યો નથી. રાજકોટ ગેમઝોનમાં માર્યા ગયેલ હતભાગીઓના પરિવારજનોએ ગુજરાત સરકાર દ્વારા થઈ રહેલી કામગીરી પ્રત્યે સંતોષ વ્યક્ત કર્યો હતો.
અને આ અગ્નિકાંડમાં મારા બે દીકરીઓ અને મારા જમાઈ એમ ત્રણ વ્યક્તિ આમાં ગયા છે. અને અમારે આજે બધા અહીંયા બોલાવ્યા છે અમને, તો એ અમે બધા અહીંયા આવ્યા છીએ અહીંયા.
તમે હા,
શું નિર્ણય કર્યો છે તમે? ન્યાયની લડત તમારી ચાલે છે તો
એમાં નિર્ણય અમારો એક જ છે કે અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ ને ફરીવાર આવું કોઈની સાથે ન બને એવું એવો ન્યાય અમને મળવો જોઈએ.
ન્યાય યાત્રામાં તમે જોડાવાના છો?
કોંગ્રેસની યાત્રા
કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે, તેમાં તમે નથી જોડાયા, શા માટે?
ન્યાય, હા.
આમાં અમારે એવું છે કે અમારે કોઈ રાજકારણ નથી કરવું, બસ અમને એક અમારો જે આ બનાવ બની ગયો છે એવો બનાવ ફરીવાર ન બને અને અમને ન્યાય મળે, બસ એ જ છે અમારો હેતુ. બાકી બીજું અમારો કોઈ એમાં ઓલો નથી, એટલે અમારે કોઈ રાજકારણમાં નથી જોડાવા માંગતા એટલા માટે.
આપને લાગે છે રાજ્ય સરકાર યોગ્ય રીતે તપાસ આ ઘટનાની કરી રહી છે?
હા, તપાસ તો સરકાર બરાબર કરી રહી છે અને અમને ન્યાય પણ પૂરો મળી રહ્યો છે અત્યારે. હા હા, બધા એમને મળવા આવ્યા હતા.
તમારા તમારા મૃતક પરિવારજનો છે તેમને આ યોગ્ય ન્યાય મળશે આ તપાસમાં એવું લાગે છે તમને? પૂરી આશા છે?
અમને હવે આ સરકાર પાસેથી એવી આશા છે કે અમને પૂરો ન્યાય મળશે એમ, કારણ કે અત્યાર સુધી તો અમારી સાથે બધું વ્યવસ્થિત થઈ રહ્યું છે બધું,
તમારી માંગણી શું છે ખાસ?
અમને ન્યાય મળે એ જ અમારી માંગણી, બસ બીજી કોઈ અમારી માંગણી નથી કે આવું ફરીવાર બીજી વાર કોઈની સાથે પણ ન બને એમ.
છેલ્લે ભાજપના લોકોએ તમારી સાથે ક્યારે મુલાકાત કરેલી છે?
અમારે આ અમે અમને ત્યાં અમદાવાદ બોલાવ્યા હતા ત્યારે અમે ગયા હતા અને પછી અત્યારે કાલક અમને આવ્યા હતા બધા મળવા માટે ખાસ. બસ. ના, અમને કોઈ જાતનું દબાણ કે એવું કોઈ કોઈ વ્યક્તિ કંઈ કરતા નથી કોઈ. બસ અમારા મદદ અમને પૂરા સહાય, અમે અમે જ અમારી જે માંગ હોય અમને એમાં અમને મદદરૂપ છે, બાકી બીજું કોઈ અમને બસ અમને અત્યારે અહીંયા આવવાનું કીધું તો એટલું, બીજું અમને કાંઈ વાત નથી મળી કાંઈ કોઈ જાતની.
મેં પહેલાં કીધું એ જ રીતના કે ભાઈ ન્યાય યાત્રા છે એમાં કોઈ ન્યાય આપી નથી શકતું. ન્યાય યાત્રામાં જવાથી ન્યાય યાત્રામાં જવાથી જો ન્યાય મળતો હોય તો આપણે બે મહિના ત્રણ મહિના ન્યાય યાત્રામાં જવું છે, એ કોઈ મુદ્દો નથી. એટલે હું કે અમારા આજે પંદર સત્તર પરિવાર છે એ કોઈ જવા માટે રેડી નથી એમાં ન્યાય યાત્રામાં. સરકારે જે માંગ છે આપણી એ માંગ સરકાર સ્વીકારવા તૈયાર છે, તો પછી ખોટે ખોટું દોડવાનો કંઈ જ્યાં ત્યાં મતલબ નથી. ઘરના ટાઈમ બગાડી ઘરના કે ન્યાય યાત્રામાં જવામાં એ લોકો એ બસમાં કે ગાડીમાં લઈ જાય છે, મૂકી જાય છે, એ એના રોટલા શેકવાની વાત છે. ન્યાય યાત્રા હોય કે ભાઈ પછી તિરંગા યાત્રા, એમાં અમારો કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમને એમાં કોઈ રસ નથી.
આપને
જે છે અત્યારે આપણે જે કાંઈ માંગણી છે એ સ્વીકારાય છે, એમાં આપણને પૂરો સપોર્ટ છે. બસ.
આ મુદ્દાનું રાજકારણ થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે?
ના, આમાં અમને એવું નથી લાગતું ક્યાંયથી. અત્યારે અમારી સ્પેશિયલ પીપીની માંગણી છે હાઈકોર્ટમાં અને ફાસ્ટ કોર્ટમાં કેસ હલાવો, બસ આ જ અમારી માંગણી છે. કારણ કે આ જે કાંઈ આ ન્યાય આપશે એ કોર્ટ આપશે, જજ સાહેબ આપશે, વકીલ અપાવશે, એના માટે બહુ લાંબી ફી જોઈ છે હાઈકોર્ટમાં, સુપ્રીમમાં, બરોબર છે. એમાં સરકાર સપોર્ટ કરે તો એ મોટી વાત છે. અને બસ આપણે એમાં જ જરૂર છે, બીજે કોઈ જરૂર નથી.
ટૂંકમાં જે પરિવારો
નાના માણસો એવા છે આમાં ઘણા કે જેના દસ હજાર મહિના નથી આવતા, તો એને સરકાર તરફથી જે કંઈ સહાય મળવાની હોય એમાં સપોર્ટ કરે છે કે કરે,
ટૂંકમાં જે પરિવારો નથી જોડાયા તેઓ સરકારની તપાસથી અત્યારે સંતુષ્ટ છે.
એ ખ્યાલ નથી. એ બધાની મેન્ટાલિટી અલગ અલગ વાત છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.